જી હા, તમે સાચું નહીં માનો કે આપણે સેવ ચકલીના મશીનની અંદર જો આ મીઠાઈ જો બનતી હોય તો આને બીજું જોવું જ શું. તો આ આજે આપણે જે મીઠાઈ બનાવીશું ખાંડ કે દૂધ વગર કે માવા વગર આ મીઠાઈને આપણે બનાવીને તૈયાર કરીશું અને તમે પણ આ મીઠાઈને બનાવીને એન્જોય કરી શકો છો. તહેવારો નજીક આવી રહ્યા છે ફ્રેન્ડ્સ, તો આજે આપણે બનાવીશું એકદમ નવી રીતે સેવ ચકલીના મશીનની અંદર. તો ફ્રેન્ડ્સ, વિડીયો આખો જોજો તો જરૂર તમને ખ્યાલ આવશે. ચલો બનાવીએ. આજે આપણે એક કપ સીંગદાણા લઈ લીધા છે અને સીંગદાણાને આપણે હલકા એવા શેકી લેવાના છે. શેકાઈ જાય ને એટલે આપણે જ્યાં ફોતરા ઉપરના નીકળે ને ત્યાં સુધી જ આપણે એને શેકવાના છે, બળે નહીં એટલે. અને આવી રીતે આપણે સીંગદાણાને શેકી લઈશું અને પછી એના જે ઉપરના આપણે છોડા કાઢી લઈશું અને સારી રીતે આપણે એને સાફ કરી લઈશું. તો સારી રીતે સીંગદાણા પણ શેકાઈ ગયા છે અને હવે લઈ લઈશું આપણે એક વાટકાની અંદર લઈ લેવાના છે અને પછી એને ઠંડા પડે ને એટલે આપણે એને મસળી અને દાણા ચોખા કરી લે. ત્યાં સુધી આપણે પૌવાને લઈ લઈશું અને પૌવાને સારી રીતે શેકી લઈશું. એ જ કપ ભરીને આપણે પૌવા લીધા છે. તો આ રીતે પૌવા અત્યારે ભેજ હોય, જો તમારે તાપમાં મૂકેલા હોય તો ડાયરેક્ટ તમે પણ એને પીસી શકો છો, પણ અહીંયા થોડા આપણે હલકા શેકી લઈએ એટલે એકદમ પાવડર બની જતો હોય છે. તો સારી રીતે આપણે શેકાઈ ગયા છે પૌવા પણ, જોઈ શકો છો આ રીતે એકદમ મસળતા મસળાઈ જાય છે અને પાવડર થઈ જાય છે. આને પણ આપણે હવે લઈ લઈશું મિક્સર જારની અંદર. મિક્સર જાર લઈ લીધું છે અને બધા જ આપણે આ રીતે ઠંડા પડે એટલે ત્યાં સુધી આપણે એને ઠંડો કરી અને પછી મિક્સર જારની અંદર એના પાવડર બનાવી લઈશું. તો અહીંયા આપણે સીંગદાણા પણ સારી રીતે છોલી લીધા છે, એને પણ આપણે પીસી લેવાના છે. તો સીંગદાણા પીસી લીધા છે, પૌવા પીસી લીધા છે, બંનેને આપણે સારી રીતે મિક્સ કરી દેવાનું છે. મિક્સ કરી દીધો છે અને હવે ત્યારબાદ આપણે એને કે દૂધ વગર કે માવા વગર કે ખાંડ વગર ફક્ત આપણે ગોળની અંદર જ આ રેસિપી આપણે તૈયાર કરીશું. અને આ મીઠાઈ એટલી ચોખ્ખી સરસ ઘરે તૈયાર થાય છે ને કે તમે આને બહારનું લાવવાનું પણ તમે ભૂલી જાઓ, એટલી સરસ આ તહેવારોમાં. તો ગોળ પણ હવે અહીંયા આપણે લઈ લીધો છે. જેટલું તમારે મીઠું તમારે કરવું હોય એટલું તમે ગોળ તમે લઈ શકો છો. પણ અહીંયા અત્યારે આપણે જે માપ કરીને લીધું છે તો જો જે આપણે સીંગદાણા છે અને આ બધું થઈને આપણે એક કપ જેટલું થયું છે, તો એક કપ આપણે ગોળ લઈ લઈશું. તો ગોળનું હું તમને માપ બતાવી દઉં છું. તો અહીંયા મેં જે મોટો મગ લીધો છે કપ, અને એ કપને આપણે ભરીને અહીંયા ગોળ જે લીધો છે પોણો કપ જેટલો, એટલું આપણે પાણી લઈ લઈશું. તો આ રીતે માપ કરીને મેં અહીંયા લીધો છે ગોળ, એની અંદર એ જ કપ ભરીને આપણે પાણી અંદર ઉમેરી દઈશું. પાણી અહીંયા આપણે એને ગરમ કરી લેવાનું છે.
અને ગરમ ઉકળી જાય એટલે ગોળ સારી રીતે મેલ્ટ થઈ જાય ત્યાં સુધી આપણે એને રાખવાનું છે. અને ગોળ પણ હવે સારી રીતે ઓગળવા આવ્યો છે. તો હવે આપણે આને નીચે ઉતારી લઈશું. આ રીતે નીચે ઉતારી અને ઠંડુ પડે ત્યાં સુધી એને આપણે રાખવાનું છે. તો સારી રીતે ગોળ પણ સારી રીતે ઓગળી ગયો છે અને હવે આપણે આને લઈ લઈશું નીચે. ત્યારબાદ આપણે જે કઢાઈ લઈ લીધી છે તે જ કઢાઈ આપણે લેવાની છે. હવે આપણે પાણી નીચે ઉતારી લેવાનું છે. જો આપણે આજે મીઠાઈ જે બનાવીશું એ ગોળ ખાંડ વગર કે કોઈ પણ માવા કે દૂધ વગર બનાવીશું. અહીંયા જે કઢાઈમાં આપણે સીંગદાણાને એ જ છે, એની અંદર આપણે એક ચમચી ઘી લઈ લઈશું અને અહીંયા લીધું છે આપણે નારિયેલનો બુરાદો, ડેસિકેટેડ કોકોનટ લીધેલું છે. તો હવે આપણે એને પણ હલકું આપણે શેકી લેવાનું છે. તો આ બધું આપણે જ્યારે નારિયેલને શેકાતા વાર નથી લાગતી, ત્યારબાદ આપણે ઉમેરી દઈશું પૌવા અને સીંગદાણાનો ભૂકો. એને પણ આપણે હલકું શેકી લઈશું, બળે નહીં ત્યાં સુધી. તો હવે એ પણ શેકાઈ ગયું છે. ત્યારબાદ હવે આપણે અંદર થોડા ડ્રાયફ્રૂટ ઉમેરી દીધા છે અને હવે લઈ લીધું છે આપણે ગોળનું પાણી. એની અંદર આપણે ગાળીને અંદર લઈ લઈશું અને થોડું થોડું આ રીતે મિક્સ કરતાં એને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો છે ને એકદમ આસાન રીતે આ મીઠાઈને બનાવી, ફક્ત તમે આને 10 જ મિનિટમાં તૈયાર કરી શકશો અને આને બનાવવું ખૂબ જ એકદમ સહેલું છે. તો હવે આપણે મીઠાઈ સારી રીતે એવી તૈયાર થઈ ગઈ છે. જો તમે આ તહેવારોમાં આ મીઠાઈ તમે બનાવીને તમે એને એન્જોય કરી શકો છો અને તમે મહેમાનોને પણ આપી શકો છો. તો તૈયાર છે આપણી, કોઈ કહી નહીં શકે, એકદમ નવી રીતે સ્વીટ. તો હવે આપણે ફરી થોડું ઘી ઉમેરી દઈશું અને એકદમ સ્મૂથ કરી લઈશું. તો હવે આપણે સારી રીતે એને ચલાવી દઈશું અને ગેસ આપણે ધીમો કરી દીધો છે. ત્યારબાદ આપણે હવે આને મિશ્રણ સારી રીતે તૈયાર થઈ ગયું છે આ સ્વીટ આપણી, અને ગેસ પણ હવે બંધ કરી દીધો છે. અને હવે આપણે નીચે એક બાઉલની અંદર લઈ લેવાનું છે. ત્યારબાદ આપણે હવે લઈ લઈશું અહીંયા આપણે સેવ બનાવવાનું ચકલીનું મશીન અને એમાં થોડું થોડું આપણે ઉમેરતા જઈશું અને પછી આપણે આ રીતે મશીનને આપણે પ્રેસ કરી લેવાની છે. તો છે ને એકદમ સરસ રીતે મીઠાઈ બનાવવી. તો આ મીઠાઈ ખાવામાં પણ એટલી ટેસ્ટ લાગે છે કે તમે આને 15 દિવસ કે મહિનો સુધી રાખો તો પણ આ બગડતી નથી. અને થોડાક આપણે ડ્રાયફ્રૂટથી આપણે એને ગાર્નિશ કરી દઈશું. એને પણ આપણે અંદર જ આ રીતે ઉમેરી દઈશું એટલે સારી રીતે પ્રેસ થઈ જાય. અને જો તમારો સંચો ડાયરેક્ટ નીકળતું હોય તો તમે ડાયરેક્ટ કાઢી શકો છો, પણ મારે આ રીતે સંચો છે એટલે ઉલટું કરી ત્યારે નીકળે છે. તો તૈયાર છે આપણી એકદમ નવી રીતે અને સહેલી રીતે મીઠાઈ બનાવી. ફક્ત તમે 1 કપ શિંગદાણામાંથી તો આ રીતે ફ્રેન્ડ્સ, તમને જો આ મીઠાઈની રેસિપી પસંદ આવી હોય તો ચેનલ પર જો નવા આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને એક લાઇક આપી દેજો. અને જો તમે ચેનલ પર નવા આવ્યા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ફરી આપણે અવનવી રેસિપી લઈને આવીએ, ત્યાં સુધી મિત્રો જોતા રહ્યો, એન્જોય કરો, હેલ્ધી રહો, સ્વસ્થ રહો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો તૈયાર છે આપણી મીઠાઈ સ્વીટ. તો બનાવજો ફ્રેન્ડ્સ. આશા રાખું છું કે તમને આ વીડિયો જરૂર પસંદ આવ્યો હશે. પસંદ આવ્યો હોય તો લાઈક કરી દેજો, શેર કરજો અને તમારા ફ્રેન્ડ અને ફેમિલીમાં પણ તમે શેર કરજો, તાકી એમને પણ બનાવવાનો મોકો મળે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો એન્જોય કરો આ તહેવારમાં ફક્ત ગોળમાં અને ખાંડ, દૂધ કે માવા વગર તો બનાવો ફ્રેન્ડ્સ. ફરી મળીએ નવી રેસિપી સાથે. ત્યાં સુધી મિત્રો.